જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ કામનાથ મહાદેવના મંદિરે. આ મંદિરે 650 વર્ષ જૂનું ઘી છે. તમે જોઈ શકો છો, આ બધા જ આખી રૂમમાં દેખાય છે એ બધા જ ઘીના માટલા છે. તો કેટલું ઘી છે એની તમે કલ્પના ના કરો. આ બધું જ ઘી અહીંયા કેમ છે, એનું મહત્ત્વ શું છે, અખંડ જ્યોતનું મહત્ત્વ શું છે, તમામ માહિતી હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયો પૂરેપૂરું જોજો, તમને ખૂબ મજા આવશે. જો મિત્રો, તમે ધોળકાવાળા રોડેથી આવો ને તો જો સામે બોર્ડ મારેલું છે, શ્રી કામનાથ મહાદેવ અખંડ જ્યોત ઘી ભંડાર યાત્રાધામ રઢુ. આ મુખ્ય રોડ છે અને એથી સીધો જાય આ ગામમાં. આ રોડેથી પણ આવી શકાય.
હર હર મહાદેવ મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કામનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, આ મંદિર આવેલું છે ખેડા જિલ્લાના રઢુ ગામમાં. તો આપણે જાણીશું આ અખંડ જ્યોત વિશેનું મહત્વ અને આટલું બધું ઘી આ મંદિરે કેમ છે, એનું કારણ શું છે, એ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયો પૂરો જોજો, તમને ખૂબ મજા આવવાની છે. તો મિત્રો, અહીંયાના ઇતિહાસની જો વાત કરીએ તો 1445ની સાલથી અહીંયા અખંડ જ્યોત સળગે છે. આ જ્યોત રઢુ ગામના જેસંગભાઈ હીરાભાઈ લાવેલા. એમનો નિયમ હતો કે મહાદેવજીના દર્શન કર્યા વગર ચા કે કોઈ અન્ય વસ્તુ લેવી નહીં. આ પ્રમાણે નિત્યક્રમ ચાલતો ગયો. તે સમયે આ રઢુ ગામમાં મહાદેવજીનું શિવાલય નહોતું, તેથી તેઓ મહાદેવજીના દર્શન કરવા માટે આ વાત્રક નદી છે આ મંદિરની બાજુમાં, એ નદી ઓળંગીને સામે કિનારે પુનાજ ગામ હતું, ત્યાં મહાદેવજીના દર્શન કરવા માટે દરરોજ જતા. એક વખત અચાનક જ વાત્રક નદીમાં પૂર આવ્યું અને આ પૂર 8 દિવસ સુધી રહ્યું, જેથી તેઓ મહાદેવજીના દર્શન કરવા માટે જઈ ના શક્યા અને 8 દિવસ સુધી તેમને ઉપવાસ કર્યો. તેઓને આઠમી રાત્રે ભગવાન મહાદેવજી સપનામાં આવ્યા અને કહ્યું કે તું મને અહીંયાથી તારે ગામ ઘીનો દીવો પ્રગટાવી તારી સાથે લઈ જા, હું ત્યાં જ બિરાજમાન થઈશ. બીજા દિવસે સવારે બધાને સપનાની વાત કરી અને ગામના ભાવિક ભક્તો સાથે મળીને પુનાજ ગામે ગયા. ત્યાંથી દાદાનો ઘીનો દીવો પ્રગટાવી સાથે નીકળ્યા. તે દીવો વરસાદ અને પવનથી અંદર પણ દાદાની દયાથી રઢુ ગામે આવી ગયો અને નાની દેરી બનાવી તેની સ્થાપના કરી. 1445 વર્ષમાં આ મંદિરની સ્થાપના કરી અને દીવો સળગે કાયમ એ માટે અખંડ જ્યોત રાખવામાં ઘીની જરૂર પડે તે હેતુથી ગામમાં જે ગાય કે ભેંસ વિવાય તેનું પહેલું જ ઘી આ જ્યોતમાં આપવામાં આવતું. આમ શ્રદ્ધાળુઓની સંખ્યા ખૂબ જ વધતી રહી અને સૌની મનોકામના પૂર્ણ થવા લાગી. ત્યારથી જ બધા આજુબાજુના તમામ ગામના ભાવિક ભક્તો ઘીની માનતા લઈને આવતા. આમ ચાલતું ગયું, ચાલતું જ ગયું અને આમ આ બધા ઘીનો સંગ્રહ થવા લાગ્યો.
તમે મિત્રો માની નહીં શકો, પણ અહીંયા એક દિવસમાં 10થી 12 કિલો ઘીનો વપરાશ આ અખંડ જ્યોતમાં થાય છે. આમ ઘી આવતું જ રહ્યું. આજુબાજુના તમામ ગામના લોકો ઘીની માનતા રાખવા લાગ્યા. હાલ કામનાથ જે મહાદેવનું મંદિર છે એમાં 1300થી પણ વધુ ઘડાઓ છે અને હજી પણ કેટલું બધું ઘી આવે છે. મિત્રો, આ જે ઘીના ભંડાર દેખાય, આ ઘીના માટલા છે, એવા કુલ 4 રૂમમાં માટલા છે. તો તમે અંદાજ લગાવી શકો છો કે અહીંયા કેટલું ઘી હશે. આટલું બધું ઘીનો ઉપયોગ માત્ર ને માત્ર અહીંયા યજ્ઞ કે અખંડ જ્યોત સળગાવવા માટે જ થાય છે. જો ઘીનો દુરુપયોગ કરવામાં આવે તો એ કાયમ માટે દુઃખી થાય છે. સૌથી મોટો ચમત્કાર તો મિત્રો એ છે કે આ ઘીમાં ક્યારેય કીડી મકોડી પડતી નથી, કે આ ઘીમાં ક્યારેય દુર્ગંધ પણ મારતું નથી. આ છે દાદાનો સૌથી મોટો ચમત્કાર.
તો જુઓ મિત્રો, આ ઘીનો ભંડાર છે અને આ પહેલો રૂમ છે. અહીં લખેલું છે, જુઓ, 100 વર્ષ જૂનું ઘી. તો મિત્રો તમે જોઈ શકો છો આખી રૂમમાં આ બધા જ ઘીના માટલા છે. જુઓ, અખંડ જ્યોત અહીંયા છે. જુઓ મિત્રો, ઘી જુઓ તમે મિત્રો. તો આ બધું જ ઘી છે. તમે જુઓ, કોઈ પણ માટલું ખોલો, હવે આ એક માટલામાં કેટલું ઘી છે તમે કલ્પના કરો. કોઈ પણ માટલામાં ઘી બગડતું નથી. 750 વર્ષ જૂનું આ ઘી છે. અખંડ જ્યોત ચલાવવામાં આવે છે. અહીંયા મહાદેવને દીવો પ્રગટાવેલો છે. આ બધું જ ઘી જ છે. તમે જુઓ, અહીં કૈલાસ માનસરોવરનો ફોટો છે, સરસ મજાનો. આખી રૂમ ભરી છે. જુઓ ઘી ભંડાર 3. આ ત્રીજો રૂમ મિત્રો. આ રૂમ તમે જોઈ શકો છો, આખો રૂમ ભર્યો છે.